સૌને મારા જય શ્રી કૃષ્ણ. આજે જે મહીસાગર નદીના ગંભીરા પુલ તૂટવાથી જે એક મોટી દુર્ઘટના થઈ છે, ગુજરાતની જનતામાં 9 લોકો મૃત્યુ પામ્યા છે, 9 લોકો પોતાના પરિવારથી અખૂટા થયા છે. તો તે નવે નવ પરિવારને આમ આદમી પાર્ટી ગૌરી દેસાઈ તરફથી આ દુઃખ સહન કરવાની શક્તિ આપે, તેમજ તે 9 લોકોને શ્રીજી બાવા તેમના ચરણોમાં જગ્યા આપે અને આ દુર્ઘટનામાં જે જે લોકોએ અકસ્માતમાં તેમને જાનહાનિ થઈ છે તે ઝડપથી સ્વસ્થ થાય તેવી પ્રભુજીને પ્રાર્થના. ખૂબ જ દુઃખની વાત છે કે ગુજરાતમાં અવારનવાર આવા પુલ તૂટ્યા કરે છે. કેમ તૂટે છે? કારણ કે ભારતીય જનતા પાર્ટી ભ્રષ્ટાચારમાં એટલી તલ્લીન થઈ ગઈ છે અને કંઈ પણ દુર્ઘટના થાય તો માત્ર તેમનું એક જ, કોઈને છોડવામાં નહીં આવે, પૂરેપૂરી તપાસ થશે. બસ આટલું કહી અને લોકોને તેમને રાશિ આપી અને બે હાથ જોડે છે. આજે દુર્ઘટના થઈ તો ભારતીય જનતા પાર્ટીના સાંસદ શ્રી કે છે, હસે છે અને કહે છે કે સીએમ સાહેબ જોડે વાત કરો, સીએમ સાહેબની જોડે વાત કરો. ખૂબ દુઃખની વાત છે. પાછા તેમના નેતાઓ ટ્વિટર પર ને ફેસબુક પર લખે છે કે વચ્ચેનો ગાળો તૂટ્યો છે અને જે 9 લોકો મૃત્યુ પામ્યા છે, ભગવાન તેમને શ્રીજી ચરણમાં જગ્યા આપે. શું છે આ? તમને માત્ર એ ગાળો લાગે છે? અવારનવાર આવા પુલ તૂટ્યા કરે છે અને ભારતીય જનતા પાર્ટી એમના જે પણ ડાયલોગ છે, જેમાં ફેમસ છે બોલવામાં, કોઈને છોડવામાં નહીં આવે. પણ કોઈને છોડવામાં ના આવ્યા હોત તો આજે આ ના થયું હોત. આજે જે પુલ દુર્ઘટના થઈ તેમાં માત્ર ભારતીય જનતા પાર્ટીના નેતાઓ નો વાંક નથી. વાંક છે કે જેમણે જેમણે ભારતીય જનતા પાર્ટીને મજબૂત કરી છે તે દરેક લોકો આજે ગુનેગાર છે. જે લોકોએ મત આપ્યો છે તે બધા ગુનેગાર છે, કારણ કે તે લોકોને કામ કરવું જ નથી, માત્ર ને માત્ર ભ્રષ્ટાચાર કરવો છે. ગુજરાતની જનતા ખોબે ખોબે એમને મત આપે છે. એ મતમાં એ લોકો સાંસદ બને છે, ધારાસભ્ય બને છે, કોર્પોરેટરો બને છે, પછી તેમના લાગતા વળગતા લોકોને આવી રીતના કામ આપી દે છે અને એ લોકો પૈસાની ઝોલમાં આવું કામ કરે છે ને આવી દુર્ઘટના થાય છે ને છેવટે તો ભોગવવાનું આવે છે ગુજરાતની સામાન્ય જનતાને.
લોકો વિશ્વાસ કરીને મત આપે છે અને એ મતનો આવી રીતે એમને ફળ મળે છે. ગુજરાતના રોડ રસ્તા તો આપણે જોયા, અવારનવાર કંઈક ને કંઈક કાંડ થયા કરતા હોય છે, દુર્ઘટના થાય છે અને માત આવશે ટીવી મીડિયા ઉપર ભારતીય જનતા પાર્ટીના સાંસદો, નેતાઓ અને એમનો જે ઘીસોપીટો ડાયલોગ છે બોલશે. કોઈને છોડવામાં નહીં આવે, ચમારબંધને કોઈને નહીં છોડવામાં આવે. પણ તમે છોડ્યા ના હોત તો આજે આ થયું ના હોત, આ દુર્ઘટના ના થઈ હોત. પુલ કઈ રીતે તૂટ્યો? વચ્ચેનો ગાળો તૂટ્યો તમે એ લખો છો, પણ એનો રિપોર્ટ આપો ને કે પુલ બરાબર હતો અને તૂટ્યો છે. તમે રિપોર્ટ જમા કરાવો જનતાની સામે. અને ભારતીય જનતા પાર્ટી દ્વારા જે મૃતક છે તેમની કિંમત આંકી છે 4 લાખ રૂપિયા. ખૂબ દુઃખની વાત છે. સાથે સાથે હું જનતાને બી કહું છું કે જે લોકોએ આ ભારતીય જનતા પાર્ટીને આ જગ્યાએ બેસાડે છે એ બધા આજે ગુનેગાર છે. હું આમ આદમી પાર્ટી મહિલા નેતા તેમજ આમ આદમી પાર્ટી તરીકેથી અમારી માંગણી છે ભૂપેન્દ્રભાઈ પટેલજીને કે જે જે દુર્ઘટનામાં મૃત્યુ પામ્યા છે તે મૃતક પરિવારને 1-1 કરોડની રાશિ આપવામાં આવે. સાથે સાથે ખરા અર્થમાં આમાં જે સંડોવાયેલા છે બધાને પકડી પાડો અને એવી સજા કરવામાં આવે કે આગળ જતા આવા કોઈ જ પોતાના પરિવારને ગુમાવે નહીં, આવા કોઈ પુલ તૂટે નહીં કે આવો કોઈ ગાળો તૂટે નહીં. બીજું તો મારે કંઈ નથી કહેવું, પણ ખરેખર ખૂબ જ દુઃખની વાત છે કે આજે ગુજરાતની જનતા વારે ઘડીએ પોતાના પરિવારને ગુમાવે છે તો માત્ર તંત્રની બેદરકારીના હિસાબે, તંત્રની ભ્રષ્ટાચારમાં સંડોવણના હિસાબે. એટલે કહેવાના છે કે ગુજરાતની જનતા એ જ આમાં સંડોવાયેલી છે, કારણ કે ગુજરાતની જનતા એમને મત આપ્યો છે, વિશ્વાસ એમનો તોડ્યો છે ભારતીય જનતા પાર્ટીએ. તેમના ભ્રષ્ટાચારની લાલચ એટલી બધી વધી ગઈ છે કે આજે અવારનવાર પુલ તૂટે છે. 4 વર્ષમાં કેટલા પુલ તૂટ્યા છે અને તેમના નેતાઓને સહેજ પણ શરમ નથી, હસીને જવાબ આપે છે કે માત્ર ગાળો તૂટ્યો છે. ભગવાન મૃતકોને તેમના શ્રીજી ચરણમાં લે અને જે પણ ઘાયલ થયા છે તે ઝડપથી સ્વસ્થ થઈ જાય. અને ફરીથી હું કહું છું કે આમ આદમી પાર્ટી ની માંગણી છે કે મૃતક પરિવારને 1-1 કરોડ રૂપિયા આપે અને ખરા અર્થમાં ભારતીય જનતા પાર્ટી થોડી શરમ રહી હોય તો બધાને શોધે કે કોણ કોણ સંડોવાયેલો હતું અને એ લોકોને જેલની પાછળ ધકેલે અને આગળ જતા આવો કોઈ પણ પુલ તૂટે નહીં ગુજરાતમાં. સૌને મારા રામ રામ.